જો મલ કોટન સેકન્ડ સાડીમાં આવી ગઈ છે 350વાળીમાં, પણ ડિઝાઇનો બધી બહુ સરસ છે. જો આ પટોળા ડિઝાઇન છે. આમના જો મલ કોટન જાજી સાડી છે એટલે મારે છે ને ખોલતી નથી એક કે બધી સાડીઓ બહુ મસ્ત છે. જો આ બધી મલ કોટન છે, 350માં આવશે. ડોલા લાવ છે. જો આ મલ કોટન છે. જો આ વર્કવાળી બહુ સરસ છે. મલ કોટનનું આખું પાર્સલ આવ્યું છે આ વખતે, જેને જોઈએ ને મળી જશે, કોઈ ઓલું ન કરતા ઉતાવળ. આ મલ કોટન છે. આ મલ કોટન છે. બધી છે ને સાડી. જો આ બધી સાડી મલ કોટનની છે. ડિઝાઇન નથી બતાવતી, ડિઝાઇન આગળ નીચે મેં ખોલી. જો આ મલ કોટન છે. બધી સાડીઓ સરસ સરસ છે. જેને જોઈએ ને એ સવારે 9:30 આવી જજો. જો આ મલ કોટન છે. જો આ બહુ મસ્ત સાડી છે, નવું જ કાપડ છે એકદમ. મલ કોટન નથી પણ કંઈક નવું કાપડ છે. આ ડિઝાઇન છે. જો આ મલ કોટન છે. આ મલનું છે આખું પાર્સલ. આ બાજુ ધક્કો મારજો.
પાછળ.
લાગઠ બતાવી દઉં તમને, તમે જોઈ લો કેટલી સાડી છે એમ, તમને આવવાનો ખ્યાલ આવે. લગ્ન લગ્ન કરી આવાય ને એવી સાડીઓ છે બધી. જો મિરરવાળી બધી. જો આ એમ જ છે, મસ્ત સાડી છે. ચીકુ કલરની સરસ સાડી છે. જો આ મલ કોટન છે. આ ક્રશવાળી છે, વેલેન્ટાઇનની છે બે સાડી છે. જો આ બહુ સરસ છે. ટાંકા વર્ક કેટલું કરાવવા જાવ તો 350 થાય. તમારે 350માં પૂરી સાડી ફ્રેશ. સેકન્ડ આવે નોર્મલ, ફ્રેશ ન હોય. હજી આ મલ કોટન જ છે બધી.
એ બહુ સરસ સાડી છે. મેથી પીળી છે અને લીલી બોર્ડર છે. મલ કોટનમાં કંઈક નવી પેટર્ન આવી છે. વચ્ચે ડિઝાઇન છે અને પલ્લુ છે એવી રીતના છે અને આ બ્લાઉઝ છે. આ ડિઝાઇન છે વચ્ચેની. જો આ બહુ સરસ છે, એકદમ ડિઝાઇનર પીસ છે. આ બ્લાઉઝ છે, ડિજિટલમાં છે. જો પટોળું બહુ સરસ છે. આ મસ્ત સાડી છે. આ બ્રાસામાં છે સરસ. પછી આ બધી લૂઝ સાડી હવે આવી ગઈ. આ લૂઝ આવી છે, લૂઝનું પાર્સલ છે એક. ખોલી નથી બતાવતી, બધી એમ જ બતાવી દઉં છું અત્યારે.
વર્ક પછી છે આખો બધું.
કયું લેરી એ નથી મારું.
આ નીચે નથી.
આ લેરિયું છે સરસ.
પછી આ દોરા.
આ લેરિયુંમાં છે. આ બધી લૂઝ સાડીઓ છે, જોઈ લો. કાપડ બધા બહુ સરસ છે. જો આ બ્રાસો છે મસ્ત. લૂઝ સાડી છે ને, મોટી ઉંમરના ને આધેડને પહેરાય ને એ ટાઈપના કલરો છે બધા. સરસ સરસ છે બધી. જો આ બ્રાસો છે, આ બ્રાસો છે, આ બ્રાસો છે, આ લૂઝ છે. જો આ મસ્ત સાડી છે. જો આ બ્રાસો બહુ સરસ છે, મેથી પીળો મસ્ત કલર છે, ડિઝાઇન સરસ છે. જો આ ડિઝાઇન છે એની, આ પલ્લુ છે, આ બ્રાસો છે. નવી નવી ડિઝાઇનો છે બધી તે. પછી હવે છે ને ડોલામાં આવી છે. ડોલાની બહુ સરસ છે. જો બ્લેક એન્ડ વ્હાઈટ સાડી છે, મસ્ત સાડી છે. આ બધી ડોલામાં છે.
આમાં સેકન્ડ આવશે, પણ આ જો આ બહુ સરસ છે મલ કોટનમાં. સેકન્ડ આવશે પણ સાડી સરસ આવશે ભારે. આ બહુ સરસ છે, એકદમ નવી ડિઝાઇન છે. લૂઝ સાડી બધી સરસ સરસ છે. હવે બધી આમને બતાવી દઉં. આ બહુ સરસ સાડી છે, એકદમ રીચ પલ્લુ અને ગાળો, મસ્ત સાડી છે આ. ગાળા બોર્ડર. પ્લેનનું બંડલ ક્યાં ગયા? નથી લાવ્યા કે
કાલનો દિવસ છે.
ના ના લાવવા તો. જો આ બહુ સરસ સાડી છે, ડિજિટલ. આવી રીતે સાડી છે અને આ પલ્લુ છે. આવી રીતે મસ્ત સાડી છે. પછી એક આવી ગજીમાં મારી પાસે બહુ સરસ અજરક પ્રિન્ટની સાડીઓ આવે છે. આમાં લેરિયાઈ છે મારી આગળ. આ બે ડિઝાઇનવાળી છે. અજરકનો પલ્લુ આવે, અજરકનો બ્લાઉઝ આવે અને અજરકની બોર્ડર આવે. આમાં લેરિયાઈ મારી આગળ છે. જો એક આ કલર છે અજરકમાં, જાંબલી કલર મસ્ત છે. પછી આગળ નીચે ગઈને એનો આ બીજો પીસ. તો બધી ડિઝાઇનો સરસ છે. ફટાફટ બતાવી દઉં તમને. કલર બલર બધું સરસ છે. આ બધી લૂઝ સાડીઓ છે, પણ 350માં આવશે. બ્લાઉઝ નહીં હોય તો 300, નહીંતર 350. આ બધી ડિઝાઇનો છે. ગાળા છે અંદર. ક્રેપ સિલ્કની હોય ને એવી સાડીઓ સરસ છે. જો આ મસ્ત સાડી છે, પર્પલ. બસ જેને જોઈએ આવી જજો.